અંબાજીથી પાલનપુર જતી એસટી બસ પર પાછા નજીક પથ્થરમારાની ઘટના સામે આવી. તો ગઈકાલે પરિક્રમા મહોત્સવ પૂર્ણ થતાં જ બસ ઉપર પથ્થરમારાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર અંબાજીથી પાલનપુર જતી એસટી બસ પાંછા નજીક કોઈ અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પથ્થરમારો કરાતા એકાએક બસનો આગળનો મુખ્ય કાચ તૂટી ગયો હતો કે જેને કારણે બસ ડ્રાઈવર દ્વારા બસને તાત્કાલિક રોકવામાં આવી હતી અને બસમાં બેસેલા તમામ મુસાફરોને નીચે ઉતારવામાં આવ્યા હતા. બસમાં બેસેલા તમામ મુસાફરો આ ઘટનાને લઈને ડરનો માહોલ તેઓમાં છવાયો હતો. તો એસટી બસના ડ્રાઈવર દ્વારા અંબાજી બસ ડેપો મેનેજર અને અંબાજી પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ તાત્કાલિક અંબાજી પોલીસ ઘટનાએ સ્થળે દોડી આવી હતી અને આ ઘટનાને લઈને તપાસ હાથ ધરી હતી. ત્યારે અંબાજી પોલીસે ઘટના સ્થળેથી 3 બાઇક કબજે કરી અંબાજી પોલીસ સ્ટેશન લાવવામાં આવી હતી. એસટી બસને પણ અંબાજી પોલીસ સ્ટેશન લાવવામાં આવી હતી. અંબાજી દાંતા હાઈવે પર પાંછા અને દાબાવાડી વાવ વચ્ચે આ બનેલી ઘટનામાં બસમાં બેસેલા તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. Arvind Agarwal, CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.